હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગ્યા હે સવારના 5:45 થયા અને મેં લોટ બાંધી લીધો, ચાય કરી લીધી, હંજવારી રહોડામાંથી કરી લીધી અને હે મારે દોવા જાઉં તે હું ધવાડી હાટું વેલ્સનું કાગળિયું લીધું અને ધવાડી કરવા જાઉં. જ્યાં મારું ઉપારો હે ને હરિયો બોલે ને ભાઈની પણ હોસ્ટેલે મૂકી આવ્યા, પણ હોસ્ટેલી આ 16 તારીખે મૂકી આવ્યા, પણ હોસ્ટેલનો કંઈ વિડીયો નહોતો લીધો ને એ હે ને કંઈ પણ તકે જરાય મોરો નહોતો પડ્યો, એકદમ અસલ ફોર્મમાં એને વયો ગયો હતો. મને વહેમું લાગતું હતું, બે દી તમારા વિડીયો જ ન આવ્યા ને બે દી મેં કંઈ શૂટિંગ જ નહોતું કર્યું. આજે ચાલુ કર્યું, આજ 19 તારીખે તાર મેં વિડીયો ચાલુ કર્યો. બે દી તો કંઈ શૂટિંગ જ નહોતું ને ઓલો આગલો વિડીયો હતો એ કાલે આવ્યો હતો. કેનું પડ્યા તે લીધું અને રિયોમાં બાંધ્યો. હગો આકોર દાણ ભરે, હગા ભરવાનું ચાલુ કરી દીધું. અને દાણમાં હે ને અમે કીપાહિયા ને ખરજ ખવડાવીએ ને એમ જો મારી એવા હે ને એ તો હાવ રાડો રાયડું જ નાખ્યા રાખીએ, અવાજ સાંભળીએ એટલે. ને લાખો આકોર વાહિંદાને રેકડી ખાલી કરવા ગયો તો. લાખા ધંધે સડેગા? હા, દોવાના રહ્યા હો. અટાણમાં હે ને ઝીણી માખી હોય ને એ કવરાવે, એ ધવાડો કરી દઈએ ને તો ન વાંધો આવે. જો ને ઉજળું થતું આવે હે. ને કાલે હે ને આકોરા બધા ચોખા કર્યા, ડૂસા કાઢ્યા, હમા નમા કર્યા ને આ ઘોસરી ઉત્યું હતી એ હે ને સુવાહાની બીક લાગે. ને આપણી વાવ તો આખી ટબોરથી ભરાઈ ગઈ એક જ મેમાં. ને આકોર બધા ડૂસા ને ઈ ખડકે દીધા ને ઢાકે પણ દીધા ને આકોર આખા ઝાડમાં ચોખા કરી નાખ્યા.
અને Aayush છે ને મારી માને ત્યાં જાય ને તો બે દી રોકાય ને ત્યાં બે દી થયાનો હે ને આ મોવડીએ બેહે વાટ જોવે. નાગડી મોકરો કર્યું ને એટલે ઘરમાં એવો ને એવો ધોળે ધોળે અને ખાટલા જોવા જાહે. રિયા તો દોવાનું હાલે. હજી આ લાઈનમાં બે ભીહુન બેઠા હોય લ્યા, એ બે બાકી હે. અને ધવાડો કર્યો ને ફૂલ, એટલે બહુનું કંઈ અસલ હરખું ચોખ્ખું ન દેખાય કે ધવાડો હે ને માઇક હાટું કરવો પડે અને માખું કવરાવે. અને અટાણે અમારે આ 50 લીટર થાય અને હવારી એકાદ 2 લીટર ઓછું રહીએ. એટલે જો આ એક વિહિયામાં આગળ ઓલી બે ભીહું આવી એટલે એ ફૂલ થઈ જાય, પછી આ કોરની લાઈન રહી એટલે એવું હે. આમાં હે ને વધારે આ મારા વાળી હે એ ગાભણ હે, પછી વિસારે બે હે એ ગાભણી હે, અને આ એક જે ગાભણી હે એણે કામૂન કરે ગયું પણ કેટલાક દી કાઢે એટલે એવું હે. એટલે વાહે તો હે ને આ ધવાડાનો ગરગોટ સડે, દુનિયાનો ધવાડો આ હે ને બહાર નીકળે જાય માખીયું, એવા હાટું થઈને ધવાડો કરે. વાવડાની જોરી આવે ને તાર લાગે ને પછી ઓલો થઈ જાય. લખા કેટલી છે?
જય માતાજી મિત્રો.
હગા બાપુ બાપુ લાખો કે બધાને જય માતાજી કે.
હવાર હવારમાં હું બોલું?
હા, હવાર હવારના બધાની જય માતાજી જ હોય ને કઈ. અને આ ભગવાનની દયાથી કરી હતી જતા ટાણામાં ગરગોટ ચડાવ્યો હતો તબેલામાં.
માખી બહુ બગડે ને.
હા, માખી બહુ કરડે. તો જો એ મહારાજ હરું છે કે અસલના. અને અહીં હે ને આ આપણો વાડીએથી ધવાડો ગો ને એ જ ખેતરમાં જાય હજે. અને મગ ઉગે પડ્યા ને તે અહીં ઢઈ કિલો ઉગે પડ્યા કે કે ખર્યા હોય એ તો ઉગવાના જ હોય. ને મસ્ત મહારાજ હરું જગ્યા હે. કોયલ રાણી મીઠું મીઠું બોલે.
તો જો આ હે ને હું તૈયાર થઈ અને કામકાજ કરે બધુંય અને ફ્રી થઈ અને પછી આ છે ને Aayushની ખર્ચાની ફી જમા કરાવવાની હતી અને એણે મુકાવ્યા ને એણે આજ છઠ્ઠો દી હતી. પછી હે ને કંઈ કીધું, કંઈ હખઈ નહોતું થતું ને જીવ ન્યા ન્યા હતો અને કે કામ થતું હે ને કામ નહીં થતું હોય એવું હાવ એકદમ ઓલું વ્યાધિ ઉપડી હતી. તે મેં કહ્યું હાલને જરાક એને ફી પણ ભરતા આવીએ અને ડોકું પણ તાણતા આવીએ. તે જો એણે સ્કૂલે જતા હતા અને સ્કૂલે એણે ત્યાં હમણાં ન મળવા દઈએ કે એના રૂલ્સ બહાર હે, તમે મૂકવા ગયા હતા ને તે દુ એણે કીધું કે અમે તમને નહીં મળવા દઈએ કે તો તમે વાલી મળ્યા રાખો ને તો પછી છોકરોનો આ જીવ ન ખૂટે, એવા હાટું થઈને એ હમણાં ન મળવા દઈએ. પણ અહીંયા આપણે જઈએ એવું ખબર નહીં કામ થાય, ભૂટકે કે ન ભૂટકે. નહીં ભૂટકે તો ઓફિસમાં એના વાવડ કાઢીને આવતા રહી હું અને ભૂટકીએ તો જોવે ને આવતા રહી હું, વાતચીત તો નહીં કરવા દઈએ અને મળવાની તારીખ એની મહિને દી આવે. એટલે એવું હે ને મણી હે ને મૂક્યા પછી એવી વ્યાધિ થાય, વ્યાધિ થાય, દુનિયાની વ્યાધિ થાય કે કોઈ દી હે ને એ નોખો નહોતો પડ્યો અને ભેગોથી જ મૂક્યો ને એટલે વધારે મહેંદી લાગે.
નો લેકે
નો ખીસકે. એ તો પાછો એનું હલતો ને. વાંધો ને જ ને. હે?
આવવાનું જ ઊભો છે આ.
ફાટો બહાર નીકળે ગયો. એ સંપલ ને નવા કાઢી લીધા. એ ભાઈ બંધ કરી લીધો.
હા.
હે? હા.
ઓલો જાડી ભેગો.
હા.
એ વાંધો ને.
મને બીપી લો થાય એવી વ્યાધિ થતી હતી. જાય તે હે ને મારા મહેમાન આવ્યા, મારા દક્ષા ફૂઈ ને મારા મોહી બે. મંજુ મોહી જામનગરથી આવી ને દક્ષા ફૂઈ દેવરિયાથી આવી. અને દક્ષા ફૂઈની ને મંજુ મોહીની કોમેન્ટ તો રોજની હોય ને એ રોજના મારા વ્યુઅર્સ પણ હે. અને અહીં તો મારી મોહી ને મારી ફૂઈ હે હગાઈમાં તને અહીં મારી માની મામાના દીકરાને વહુ મંજુ મોહી થાય ને દક્ષા ફૂઈ મામાની દીકરી થાય. અને સનોય આજ ગોતો કોટડીએ એના મામાને ઘેરથી, ઈ પણ આવતો રહ્યો ને રિયો એને હાયા માયા કરે. ને દક્ષા ફૂઈ, કાં મારી વાડી તુણી કઈ ચેન્જીસ લાગે?
વાડી રૂપારી કરી લીધી હતી.
હા, ને મંજુ મોહી સુરત આવે ગઈ ને દક્ષા ફૂઈ સુરત આવે ગઈ. સુરત સારું લાગે કે આ?
હા, સારું લાગે.
આ સારું લાગે. હે, સુરત નો ગમે?
સુરત નો ગમે. દક્ષા ફોઈ ત્યાં વધારે રોકાણ. મંજુ તમે 2 દી રોકાણ હતા?
અમે 10 દી રોકાણી.
હા, 2-3 દી રોકાણ હતી.
હા, દક્ષા ફોઈને ત્યાં 10 દી રોકાણ હતા. અમે હે ને પેલા મારા આતો ના મારી ફૂઈ વાળી વાડી હતી ને ત્યાં જ રહેતા, એટલે અમે હે ને હા બધા ભેગા મોટા થયા. મંજુ મોહી ત્યાં વેલી હારે આવતી રહી. કેમ મંજુ મોહી કેટલા વર્ષ થયા તું? હા હા, 20 વર્ષ થયા.
20 વર્ષ થયા.
તમે મંજુ મોહી ભેગી ને દક્ષા ફૂઈ ભેગી ને મણકી ફૂઈ ને બધા આની મામા, આ બધા મારા મામા રહેતા નથી, બધા આની આ જૂતા નથી, બહુ પેલા મજા કરી. એવી બધા દેવરિયા વયા ગયા ને મંજુ મોહીને તે દેવરિયાથી પણ જામનગર વયા ગયા. ને મંજુ મોહી મને દુનિયાને ઠપકો દે બાધે, ને લક્ષ્મણની ઝીણકી હાહુ છે ને તે વધારે ઠપકો દે, ને એ હે ને એના જમાઈની જ વધારે સાઈડ લે, અમારી સાઈડ ઓછી.
આવતી ને
બરોબર જ છે ને, તું કેટલા વર્ષ ત્યાં આવી આવતી ને તાટો દેવા.
દુખી કરે જમાય નહીં ગયા, દુખી કરે જમાય
હા, અને નકર જમાઈની સાઈડ તું જાર દે ને તાર મણી જ ઠપકો દે, જમાઈની કઈ નો કે. અને હાહુ ને જમાઈ લાઈટકું હોય નો દક્ષા ફૂઈ.
હોય છે બહુ લાગ્યું.
હા, દક્ષા ફૂઈ માર ઢારી થાય છે.
એ તો હું તો છોકરી થઈ. હા,
હું તો વિરમઢારી માં થતી હતી ને અહીં પણ લખમણઢારી.
હા,
એ જમાઈ ધારી થાય,
લક્ષ્મણ માં આવી હતી તોય તું જમાઈનું જ પાણી વારતી.
ટૂંકા ધારી થાય, દિલીપ ધારી થાય.
હા, અને હજી એક હે ને આમાં મેમ્બર ઘટે, અમારે લીલું ફૂઈ નતા આવી. હા, ને અમી કહેતી હતી આખું વેકેશન એ કર્યું કે લીલું ફૂઈ આવે ને તો આપણે જાવું દેવરીએ, પણ અમે તો આજ ફેરે ને ભૂખ ભીડમાં પરવાર્યું જ નહીં. અને આજે અમારે દક્ષા ફૂઈ હે ને એનું પર્સનલ વાહન લઈને આવી, એટલે સ્કૂટીથી બે આવ્યું. અમે જવાનું કરતી હતી ને તો એ આવે ગયું હતી. એવા અમે મંજમોહી
એ તમારો વારો છે આવવાનો.
એવો મારો વારો હે. હાસી વાત હે.
પણ હેંગરે લક્ષ્મણ વગરના કે નથી ઓલા ભાઈ Aayush વગરના નથી
Aayush વગર
થોડોક એક મિનિટ દિવસ જ થોડાક દી.
થોડાક દી તો થાય ને. રિયાની હે ને એ કે Aayush ઈ હે ભેગો તો ઈવો ની ધોડા ધોડ જોઈને ઘરમાં ગો. હા
આપણે હમણાં કૂતરા વધારે સમજે મને.
હા, એનાથી બોલાતું નથી. બે હે ને જવાની તૈયારીઓ કરે, એ નક્કી કરે કે ડ્રાઇવિંગ કોણ કરી હે. એ દક્ષા ભાઈ એવું હે.
ડ્રાઇવિંગ તો હું જ કરી, પણ એ રોહિણીથી ડ્રાઇવિંગ એને કરવાનું હે ને અટાણ મારે કરવાનું હે.
હા હા હા
આડ રસ્તામાં પાણા હોય ને તો હું ખાઈ ઘા કરે એવા.
હા હા, અને એ સિટીના ડ્રાઈવર થી એને
હા,
આ નો ફાવે બહુ.
બહુ ન ફાવે. તાર ઝાડવા કઈ લઈ જવાના હે
અટાણ લઈ જાવ.
એવું? એ મંજુ મોહી એ કઈ દેવાને તો એવું મોટી થઈ ગઈ.
હા, અમારે પણ તો હજી છોકરું જ છે.
અંબે ભેગી તમે બે ને પૈસા ભેગા મારા ને એના બે
ના દેવાના કઈ ને તો એ તમારે મન ભલે હું છોકરું હોય
મારા દેતી જાય ભેગા. હું
ના તો મંજુ મોહી 12-13 વર્ષના દીકરાની માં થઈ ગઈ.
મારે તો હમણાં પીડી છે.
હા,
અમારે મન તો જેવડી ઝીણકી હતી ને એવડી ને એવડી હતી.
તમે મોટી જ નથી થવા દેતા, પછી તાર જમાઈ ઠપકો દે જ ને મણી.
આવજો લખમણ હો, જામનગર આવજો એક રોકાવાનું કરે નિરાંતે.
આ પીહુન તો કામ કરી.
હા, રોકાવાનું આવે જ ને મેળી તો કોક હલાવી એકાદો દિવસ.
તો અમે Aayushની હોસ્ટેલથી આવ્યા ને એ પછી તો મારી ફૂઈ ને મારી મોહીને આવ્યા. તે પછી થોડીક વાર એ કલાક દોઢક કલાક જેવા બેઠા અને દોઢક એ પછી આગળ ગા તે મેં પાછો વિડીયો ચાલુ કર્યો. અને Aayushની હે ને વાંધો નથી, એને ફાવે ગયું ને હોસ્ટેલમાં કંઈ ઉપાધિ જેવું નથી. મણી હે ને બહુ જ જીવ બળતો હતો ને બહુ વ્યાધિ થતી હતી. અને અમે એને મૂકી આવ્યા ને પછી પાંચમે છઠ્ઠે દી એને હોસ્ટેલની ગાતા, એટલે 5-6 દી અમે કે કઠોર થઈ જાય તો એને આપણે ખબર પડે રહીએ ફાવે નથી ફાવતું, કામ થાય કામ નથી થતું એ. તે પછી આજ ગાતા હતી ત્યાં જો એને હમણાં મળવા કે કંઈ ન દે, પણ એ જમવા જતો હતો, એને જમવાનો બેલ પડ્યો હતો, તે જમવા જતો હતો ને ત્યાંથી મેં અહીં હનહ કરે ને પૂછ્યું કે કી હે, તો પછી મને ત્યાંથી અહીં ઘરે કે મમ્મી હું ગુડ હે, મારી ઉપાધિ કરજે માઈ. એટલે પછી થોડુંક આપણી જીવ આવે ગો, નકર મણી હે ને કાંઈ અહીં રાત ન કરી દી હખ જ નહોતું થતું, દુનિયાની વ્યાધિ થતી હતી. અને બાકી ત્યાં જેણી હોસ્ટેલમાં મૂક્યું હે ને એની ખબર હે કે કેટલું વહેમું લાગે એને. કાલના વિડીયામાં એક કોમેન્ટ હતી કે બેન તમારે એક જ દીકરો હે તો તમે હોસ્ટેલમાં કેવા હાટું મૂક્યો, પણ એક દીકરાનું ભાઈ ભવિષ્ય તો બધાને બનાવવું જ પડે અને આપણે ભણવા હાટું તો મૂકવું જ પડે. એક હોય કે બે હોય કે માવતરને તો એક હોય તો એવડું વાલું હોય ને પાંચ હોય તો એવડા વાલા હોય, તે ત્યાં મા બાપને તો બધા છોકરા હરખા જ હોય. એટલે અમારે એક હતો તો એના જિંદગી હાટું ને એના ભવિષ્ય હાટું મૂકવો પડ્યો. અને બાકી ત્યાં જો આ હે ને મારે આથી બધી બાજુના ગામડા હે ને 1.5-1.5, 2-2 કિલોમીટરના સેટન થાય ને એ ભણતો હતો ને એ ત્યાં ઈશ્વરિયું ગામ ત્યાં મણી આથી હે ને 3.5 કિલોમીટર થાય, એટલે ને પાછી વિસારે આડી નદી આવે અને એમાં એને પપ્પાની તેડવું મેલવું કરવું પડે, એટલે એ જરાક વધારે હાર્ડ લાગતું હતું ને એ પછી અપડાઉનમાં તો તોય બિચારાને કંઈ જોઈએ એવું ભણતર તો મળતું નહોતું, એટલે એવા હાટું થઈ અને પછી મેં એની હોસ્ટેલમાં મૂકવાનું નક્કી કર્યું ને બાકી ત્યાં જે ભણવા જોઈએ છોકરાઓને તો એ હોસ્ટેલમાં રહીને પણ ભણે લઈએ અને આ હોય તો સરકારી શાળામાં ભણતો હોય ને તોય પણ એ ભણે જાય. બાકી ત્યાં એના છોકરાના મન ઉપર અને એના માઇન્ડ ઉપર ડિપેન્ડ કરે કે એની કેવી રીતનું રહેવું ને કેવી રીતે ભણવું. એ બાકી જો Aayushની હે ને હું પહેલે દી મૂકવા ગઈ ને તારે એ હું રોતી હતી, બાકી એ હે ને એક ટીપું અહીં જરાય તો કે જરાય હે ને મોરો પડવો કેવો થાય, એ પોતી પોતાની હિંમતમાં ને હિંમતમાં વયો ગયો. અને તે દુ હે ને મણી એ ગાંઠકનો પોતે એ કહે કે મમ્મી તમે કઠોર થઈ જાવ, હું કઠોર થઈ જાય. અને મણી મેં સાહેબને પૂછ્યું ને કે સાહેબ કાં Aayushની કંઈ વાંધો નથી, તો કે Aayush જેવું છોકરું હે ને કે કઠોર નહીં હોય, કે પહેલી વખત આવ્યો ને હોસ્ટેલમાં કોઈ દિવસ નીકળ્યો નહોતો તો એ કે એ હે ને બીજા છોકરા રોતા હોય ને તો એણે એ કે ધરાર ધરાર ખાવા લઈ જાય, એ કે ઈ નથી રોતો હોય કે એટલું ભગવાનની દયા ને મારા ઉપર ઈશ્વરની કૃપા કે એ નો રૂણો તો હું કઠોર થઈ હગા, બાકી એ રોવત ને તો મારાથી ન રહેવાત. એટલે તો હું ગાંઠક એને બાપાને કહેતી કે ગોર મારને જ ભણ્યા લે આવ્યો, એટલે એ એકદમ કઠોર થઈ ગયો ને એવો ડાયો હે. એટલે સાહેબ એ જ કહેતા હતા કે બહુ ડાયો હે, કે દયાળુ એવો હે કે બીજાની દયા ખાઈને કે લે આવે ખાવા, બધાને છોકરાઓને ખવડાવે, કે નવા હવા આવ્યા હોય તો જો નાના છોકરા હોય તે થોડાક વધારે થતું હોય. તો એની સ્કૂલની હે ને મેં થોડીક ક્લિપ લીધી ને એ હું આગળ વિડીયામાં નાખી દે હતી, બધાય જોજો. અને નકર આનથી આગળ વિડીયામાં આવે તો પણ એ જોવે લીજો. અને બાકી તો સારું, આપણે આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. મારે દોવાનું ટાણું થઈ ગયું હતું, હું દોવા જા અને આપણી વિડીયો એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવા ન ભૂલતા. તો જય માતાજી.